નેર અમરસર ગામની ગૌચર જમીન પર ગેરકાયદેસર રસ્તો બનાવી દેવામાં આવ્યો. ભચાઉ તાલુકાના નેર અમરસર ગામમાં આવેલી ગૌચર જમીન પર ગેરકાયદેસર રસ્તો બનાવી દબાણકારો દ્વારા મીઠાના ઓવરલોડ વાહનો દોડાવાય છે, જેથી આ અંગે યોગ્ય નિર્ણય લેવા માંગ કરવામાં આવી છે. તો નેર અમરસર જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનોએ સહી સાથે પૂર્વ કચ્છ એસપીને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે ગામની ગૌચર જમીનમાં મીઠા ઉદ્યોગ સાથે સંકળાયેલા માથાભારે અને અસામાજિક તત્વોએ ગેરકાયદેસર રીતે રસ્તો બનાવી નાખ્યો હતો અને અહીંથી ભારે વાહનો બેફામ દોડાવાય છે. અગાઉ પણ આ મુદ્દે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, ત્યારે દબાણકારો ગ્રામજનો સાથે ધાક ધમકી કરતા હોવાની રાવ ગ્રામજનો દ્વારા કરવામાં આવી છે. તો રાપર તાલુકાના કાનમેર નજીક જમીન મુદ્દે લોહિયાળ ધીંગાણું ખેલાયું હતું, ત્યારે નેર અમરસર ગામમાં પણ આવો બનાવ ન બને તે માટે વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવા પત્રમાં સરપંચ દેવસીભાઈ દ્વારા માંગ કરવામાં આવી છે.